માંડવી હજીરા પાસેની જમીનના સર્વે નંબર પરથી ખોટા ખેડૂત ખાતેદાર બન્યાની મામલતદાર માંડવીને ફરીયાદ કરવામાં આવી.
ખેડૂત ખાતેદાર એક નકલી ખેડૂત ખાતેદાર તરીકે અને એ પણ કબ્રસ્તાનની જમીનમાંથી બનેલા ખેડૂત ખાતેદાર વોરા જોહરભાઈ હાતિમભાઈ અને મન્નાભાઈ હાતિમભાઈ. આ આખી ઘટના જ્યારે સામે આવી, જ્યારે એમણે માલિકીપણામાં એમના ભાઈ, નાના ભાઈ વોરા સૈફુદ્દીનને આની અંદર જ્યારે ખેડૂત ખાતેદાર બનાવવા માટેની જે પ્રોસિજર કરી, એના પછી અમારા ધ્યાને આ કાગળિયા આવ્યા, જે હજીરા તરીકે ઓળખાતી જગ્યા વોરા સમાજવાડીની સામેની સાઈડ બનેલું છે, એનું ફાર્મ છે 364 પૈકી એક. એમાં એમણે કબ્રસ્તાનમાંથી તેઓ ખેડૂત ખાતેદાર બન્યા, એના તમામ ભાઈઓ ખેડૂત ખાતેદાર બન્યા, નાના ભાઈને પણ એમણે ખેડૂત ખાતેદાર તરીકે રાખ્યા. એટલે આજે અમે અમારા ધ્યાને જે આ વસ્તુ આવી એ મામલતદાર શ્રી માંડવીનાને અમે 100 ગણોતધારા 122 અને 84C મુજબ કાર્યવાહી કરવા માટે એમને ખેડૂત ખાતેદારમાંથી દૂર કરી કાયદેસર કાર્યવાહી કરી અને જે પણ જમીનો બીજી છે એ શ્રી સરકાર દાખલ કરવા માટે આજે અમે રજૂઆત કરી હતી. આવી ઘટના એક ધ્રબ ગામ છે મુન્દ્રા તાલુકાનું, ત્યાં પણ થોડા સમય પહેલાં એક બનેલી કે ત્યાં એક પાકિસ્તાનના ભાઈ ખેડૂત ખાતેદાર તરીકે ત્યાં નીકળી આવ્યા હતા, ત્યાં એની ખેતીની જમીનો નીકળી આવી હતી. એટલે આ ગંભીર પ્રશ્ન છે કે ખોટા ખેડૂત ખાતેદારો બની પાકિસ્તાનના લોકો પણ, આ વોરાજી તો સ્થાનિક હશે, પરંતુ આવા પાકિસ્તાની લોકોને પણ અહીંયા કને જમીનોમાં જો ખેડૂત ખાતેદારો બની જતા હોય તો એક બહુ ગંભીર પ્રશ્ન છે. એટલે આ પ્રશ્ન સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા માટે આજરોજ અમે માંડવી મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરેલી છે અને એમના તરફથી આશ્વાસન મળેલું છે કે ભાઈ આ બાબતે અમે તાત્કાલિક ધોરણે કાયદેસર કાર્યવાહી કરીશું.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Madh highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.